જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
હા, તે ખુલ્લા પડી જાવ. ત્રણ કલાક થી કાપો, કપાતું જ નહીં લગી રે. હા
હું તો ફોન લગાઈ લગાઈને થાક્યો, મારા બેટા ફોન ઉપાડતા નહીં. અલ્યા ભાઈ, તમને હું પૈસા રોકડા આલ્યા એનો મતલબ હું આ ચોમાં હું આગળ આવે, તમે તો ઘર ખોલીને મેલ્યું, પટાવતા જ નહીં. અલ્યા પટાવો જલ્દી, ને વરસાદ આવે મારે હું કોકના ઘેર ઊંઘવા જવાનું. આ સામાન બધો બહાર પડ્યો. હા હા હા, ફોન કેટલા ફોન કર્યા તાણે તમે ફોન ઉપાડ્યો. એટલે આજ તો આવી જાઉં, હું ઘેર જ જાઉં છું. હો અલ્યા લાલબા શું કરી?
હા
અલ્યા લાલબા શું કરો?
હો, આ શેંગ કાપો.
ઓહો, જબર તમે તો કાપો હતા ને,
જબર કાપું તાન, હું કરું તાન?
જબર કાપો, પણ તમે તો આખો દાડો કાપશો તો મેળ નહીં પડે એવો લાગતો.
તનું પર ત્રણ કલાક થયા, ત્રણ કલાક થી કાપું, હજુ કપાનું નહીં.
ના, હજુ બીજા ત્રણ કલાક તો થાય.
હજુ ત્રણ કલાક થાય.
ઓ આ જાડું લાકડું નહીં આટલું બધું.
ઓય ઓય, કાપી દેવું જ તો.
ઓહો, આ ડોબાન સ્થિતિ સમજાવવાનો. જે ડાળી પર બેઠો એ ડાળી કાપો અને એમાં બા ઊંધા ધારીએ. અલ્યા ત્રણ કલાક નહીં, તું ત્રણ વર સુધી કાપે ને તોય આ નહીં મેળાવે. એટલે કાપજો હો.
સિક્કો કેટલા પડી ગયો?
જડતો જ નહીં. એક તો નહોર તૂટી બીડે પીધા વગર.
અલ્યા શંભુજી,
ધનુભા,
તમે રેત ફેદો હો,
આ દસ નો સિક્કો પડી ગયો, બીડી લેવા જતો ને તે
કેટલા પડી ગયો? હા,
પડ્યો તો પેના પૌવા ખોરું.
ઓહો, તમારે દસ ના ચિકન પાક હતા?
ના,
તમારે ઈકન પડી ગયો તો ઈકન ખોળો કીધા ને?
પણ એક જ તડકો હોય, ચોયલો હોય એટલો હોય ખોરું.
હા હા, તમો હોય ખોળો એમ ને. આ ડોબા છીતી સમજાવવાનો. એટલે આ પેણા પડ્યો તો એ ખોળા કે ઓય સોયલા આવીને ખોળા, આખી જિંદગી ખોળા તો હણો મળે. શંભુજી ખોળો ખોળો હો, જળે એટલે ભાઈ બીડી લાવીને પીવો હો.
હા, એ હા, સારું.
એટલે જેઠુભા, આ શું કરો તમે?
હા ધનુભા, આ જો ધનુભા, શું કરો ખબર હે? દરવાજો ગાઢું તોડી નાખી દઉં. ચમ ખબર હે? તું ચોરાવા તારું તોડે, પાછું અંદર જા ચોરી કરે, એટલે આખો દરવાજો કાઢી નાખી દે, એટલે ચોરી જ મટી જાય મારા ઘરની.
ના ના, સાચી વાત તો હો તમારા કઈ, એકદમ સાચી વાત. એટલે આ મૂર્ખા, તને સીતી સમજાવવાનું. એટલે આ તો ચોરનું કોમ તું આસાન કરી, દરવાજો જ ના હોય તો ચોર તો ડાયરેક્ટ ના જાય, તો તારું તાળું તોડીને જાય. તોડો તો તાર.
હાલત તોડી નાખી દઉં ધનુભા. હે પ્રભુ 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 પ્રભુ, હે પ્રભુ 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 પ્રભુ, હે
શંભુજી, એ શંભુજી,
હે પ્રભુ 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 પ્રભુ
એટલે પણ મંદિરમાં અગરબત્તી કાંઈ કમાર અગરબત્તી ના કરાય.
અરે લાલભા, ઘરે મંદિર જ છે.
હા, મારા પૈસા આલો પેલા હજાર રૂપિયા.
પ્રભુ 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 પ્રભુ.
અરે શંભુજી, પૈસા આલો કે મારા હજાર રૂપિયા ઉછીના લે રહ્યા.
હું છે? અલે હવાર હવારમાં ના હોય પૈસા. આ જે પૈસા વળી?
ઓ તારી ભૂલી ગયા નતા ઉછીના લઈ ગયા.
ઓહો, એ તો લીધા હતા, હાલ શું કોઈ?
પણ તને આલશો પણ આલોમાં જરૂરી.
પણ નહીં મારા પાસે, ના કોઈ લાવું.
ઓ તારે હિંમત નહીં કરવાની.
હિંમત ના હોય તો ના જ પાડું તાર.
શંભુજી પૈસા આલો ને કે હું ઉપાડાની ઉપાડી દઉં તમને.
હવે પણ આલુ શું કોઈ?
પણ તને આલશો તે
આલુ કોઈ આપશી એટલે
કલાકમાં મારા પૈસા આલી જજો કે હમું નહીં આ લગી રે.
એટલે કલાકમાં ના કોઈ વળી.
મારા કોની જો કલાકમાં પૈસા જોવી.
સારું આલુ છું.
હાર
મારું લાલબા તો ઉપાડી આલવાનું કોઈ. જો હું પૈસા ના લે આ કલાકમાં તો પાછા ગુંડા ઉઠાઈ જાય મને ઊંઝો ઊંઝો. પણ ના, હું એ પેલા જેઠુબા પાસે પૈસા તો માગું જ છું અને લેતા આવે.
રામા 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 એ રામા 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 એ રામા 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 એ રામા રામા
જેઠુબા, ઓ તારી કોમસી કાઢ અને હાથમાં લીધી છે માળા.
એ રામા રામા રામા
એ જેઠુબા,
એ રામા રામા. હવે શંભુજી આવો.
લાવો હેડો પેલા પૈસા.
ઓ તારી જો કે પેલો ચાનો ઉભરો આવે ને એ તો ઉભરાઈ ના આવે પૈસા લેવા જોજે. અલ્યા ત્યાં પૈસા વળી હાલ દઉં તમારા પૈસા, મને ખબર પૈસા માગો હતી.
તો લાવો હેડો તાર.
હાલ શું વળી?
એટલે હું હાલ છું, મારે અડધા કલાકમાં પૈસા જોવી.
ક્યાં?
અડધા કલાકમાં પેલા હોમલો ધણી માગા છે મારા.
હવે અડધા કલાકમાં થાય નહીં તો હાલ શું અડધા કલાકમાં હાલ લે તમારા પૈસા અમે.
ઓહો પાછો નકર મને ધમકી આલી છે જબરજસ્ત. ઉપાડી આલવાનું કહેતો હતો કે ઉઠાઈ મેલ્યો.
હાલ ભાઈ તમારે અડધા કલાકમાં પૈસા આલવું હો. જો હે રામા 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 મારું બેટું હોપારી જીવતા હલવાનો મુએ. અહીં અડધા કલાકમાં પૈસા તો લાવ્યો? ઓ તારી લાલ્યો ભોડાર, હું હજાર રૂપિયા આલ્યા જ છે લાલ્યા ભોડારનો. કઈ ના લઈ ગયો, મહિનો થવાનો. જવા દે મારા કે સંભૂરો મારું લોહી પી જા, રોજ આવશે પાહો. ના ગોદ ગોદ કરી.
હા લાલભા,
હો જેઠુબા,
બેટું પેલા બેટું કોઈ નહીં, તો પેલા હજાર રૂપિયા લાવજો.
કેવો હજાર રૂપિયા?
અલ્યા તમારા વાડો હા હું બોલા છે નતા જ્યાં મારા અંધારા પૈસા લઈ ગયા હતા તમે એ રહ્યા હજાર રૂપિયા.
ઓ તો હાલી લેવો હજાર રૂપિયા ના પાડી વરી.
હા
હાલ લેવું વરી હજાર રૂપિયા.
એટલે એક જણો તો હોપારીની વાત કરે, મને ઉઠાવવાની વાતો કરે, પૈસા નહીં આલ્યા તો મું એટલે હું તમારા પાસે પૈસા લેવા આવ્યો હું.
ઓ તારી હોપારી આલી એમ?
હોવા હોપારીની વાતો કરે ભાઈ તો શંભુ ભોડાળ.
કોણ હે વરી?
શંભુ બોડા.
ઓવા તાન હીરો મારા હજાર રૂપિયા માગે તે લોહી પી જાય મારું.
ઓ તારી હોપારી આલવાની કે એમ રાતે રાત ઉપાડી દેવાની કે?
ઓવા ઓવા તાન.
ઓ તારી જેઠુભા, તે ચિંતા ના કરો, મારી નથી પૈસા હું માગું જ છું.
હા,
હલો ઈકણ અપાવું પૈસા તમને.
સાચું કોણ?
સાચું કહું વરી.
રડો.
તો ફાડી જ નાખું બોલ ઉભો જો કંટાળે હું.
એનો ઉપર ઉપર ફાડી નાખો.
અહીં માણસો ને.
લાવડો ઉછીના પૈસા એના હજાર રૂપિયા લાવડો, આગા કરો.
ઓહો હો મય આયા. લે ટાઈમ ગયો, લાવો અડધા કલાકનો સમય આલ્યો તો પૈસા લે.
અલા લાલ બાબા પૈસા છે હજાર રૂપિયા. આ કાળ મુઢા મુઠ્ઠું જોવું તો હા વેલા વેલા આવી જાય, દાવ ખરાબ કરો મારા. પૈસા લાવજો મારા, પૈસા લાવજો પેલા, પૈસા લાવો મારા.
ઓ તારી છોકરા, હજાર રૂપિયા માટે મારે થાપો ખાવાની? એ શંભુજી લાવ હજાર રૂપિયા લાવ મારા ડો.
ઓ તારી, મારા પૈસા માટે જ થાપો ખાવા પેદા થયો. પૈસા લે હાલ હાલ, મારા પૈસા લે.
માતાના ભાઈ માર ખા જબરજસ્ત. લાલ બાબા પૈસા કાઢજો હજાર રૂપિયા. આયો મારા થાપકી વાગો પથરો વાગે દીધો ને એવું આગળ થાપડી. પૈસા લાવો પેલા, પૈસા લાવજો હજાર રૂપિયા.
ઓ બાબા
આ કાળ મુઢા હાલ દઉં મારા પૈસા લાવો.
શંભુ, હું કોઈની થાપ ખાતો નહીં ગમમાં, એટલે મારા હજાર રૂપિયા મારે મારે થાપ ખાવાની? તું મારા હજાર રૂપિયા લાવજે પેલા. લાય
જેટલા વખત કહેવાનું લાગે હજાર રૂપિયા મારા.
મારા કાકા પૈસા હાલો તો હું તને હાલ દઉં. પૈસા લાવો તો મારા હજાર રૂપિયા, પૈસા લાવો તો હજાર રૂપિયા.
શંભુ. શંભુ હવે બહુ કાઢું થઈ ગયો ને હવે.
ઓહો, મારા બેટા ત્રણ ડોબા ભેગા થયા હે. આ મારા બેટા જબર લડી છે આ તો. લડી હેના માટે?
માની સવા ભાઈ આ સંભળા થાપો ખાઈ ગઈ તો મારો પચાસ રૂપિયા દારૂ ઉતરી ગયો. એ લાલભા પૈસા લે હજાર રૂપિયા લે, હું હાલ દઉં.
શંભુજી કોઈની થાપો ખાધી પણ થાપો બહુ ભારે પડી. તમે હજાર રૂપિયા આલો, પણ હજાર રૂપિયા આલો.
અલ્યા તને જેટલા વખત કહેવાનું મારે પૈસા લાવો કે પૈસા લાવો.
અરે હું તમે પટાઈ ગયો, પૈસા લાવો પેલા.
શંભુ જો તા મોનિતા બોલાવી દો.
આ હું કોટ પડ્યો, આ હું કા લડવા લ્યા?
એટલે ધરુબા હું કરવાનું, કંટાળી ગયો કંટાળી. એક તો લાલબા પૈસા માગી એમાં મારી બસ,
તે લાલપાન હાલ દે પૈસા.
પણ મારા પાસે પૈસા નહીં એટલે.
આ જેઠિયો ને બે હું કા લાડી હતા?
અરે જેઠુ બાબા લાલબા પાસે માગી, લાલબા મારા પાસે માગી. અરે મારા પાસે પૈસા નહીં તો તોય આલું હજાર રૂપિયા.
કેટલા માગી? ઓહો, હજાર રૂપિયા તો એક ગીતાર મારવા મંડી પડ્યો હો.
હા શંભુ પૈસા હલકા પેલા.
અરે નહીં
લે આ પૈસા આલ દે લાલપાન. વ્યવહાર પટા
લો. અને આ જો આપણો કોઈ દાડો ધમકી ઘેર આવીને ના હાલતા પાહા નકા દો ને પગ આદો નહીં જાય.
ઓ અને યાર લેલો શંભુજી. એ જેઠિયા તું મારા ઘેર પગ ના મિલતો, તારા હજાર રૂપિયા આવી ગયા.
સારું પણ તારા કદી પગે મેલો નહીં મારો.
હા હજાર રૂપિયા મારે ઉપાડી ના હાલવાની ભલા આદમી. ભૈયા તમારા ભાઈ હતો, વાત કરો તે.
લે ભાઈ શંભુ આ તારા હજાર રૂપિયા. મારા ઘેર ચા પીવા ભૂલથી ના આવતો જાતો હોય તો ભૂલથી ના આવતો ચા પીવા. તારા હજાર રૂપિયા કદી જિંદગીમાં ના લઉં, તારા પૈસા જોડી હું જોજી.
હવે હાલવાય નહીં.
પટી ગયો બધો શંભુજી વ્યવહાર, બધો પૂરો થઈ ગયો.
હા વ્યવહાર પૂરો હો બસ. હવ
બસ તાન.
હા, હવે ઘેર જાવ કે વ્યવહાર પૂરો થઈ ગયો માર તો.
હેડ્યા. વ્યવહાર પડી ગયો, પૂરો થઈ ગયો. આ હું હજાર આલે.
ઓહો,
વ્યવહારે વ્યવહાર કહેવાય,
આ લ્યો તમારા હજાર રૂપિયા.
બરોબર?
બરોબર.
મારા બેટા ડૂબા આ હજારે મારા પાસે રહ્યા, ઈવોનો વ્યવહારે બધો પટી ગયો. પણ મને એ સમજણ ના પડી કે આ હજારનો વ્યવહાર પટ્યો સીધી.
હા, મારું જીજે ચોવીસ ઓફિશિયલ. હા.